નમસ્કાર khedut mitro, તારીખ આઠ આઠ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં વીસ કિલોના તમામ પાકના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકવીસોથી છત્રીસો પંચોતેર રૂપિયા, ચણા નવસો વીસથી બારસો દસ રૂપિયા, મેથી સાતસો વીસથી નવસો પાંચ રૂપિયા, મગ પંદરસો દસથી પંદરસો દસ રૂપિયા, તુવેર એક હજારથી અગિયારસો પાસઠ રૂપિયા, ધાણા સાતસોથી બારસો ચાલીસ રૂપિયા, જુવાર પાંચસો પંચોતેરથી આઠસો દસ રૂપિયા, વરિયાળી એક હજારથી ચૌદસો રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો પંચોતેર રૂપિયા, તલ કાળા પંદરસોથી ઓગણચાલીસો સાઠ રૂપિયા, તલ સફેદ એક હજારથી ઓગણીસો ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો એકાવન રૂપિયા, કપાસ તેરસો એંશીથી સોળસો છત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.